નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો કુરિયરની ઓફિસમાં ચાલતું જુગાર જુગારધામ ઝડપાયું આઠ નબીરાની ધરપકડ વડોદરા શહેરના ખાલીબાગ વિસ્તારમાં મુકતાનંદ સર્કલ પાસે આવેલી કુરિયરની ઓફિસમાં ચાલતા જુગાર પર પોલીસે દોડો પાડ્યો હતો જેમાં કુરિયર ઓફિસના સંચાલક સહિત આઠ ખાનદાની નબીરા ઝડપાઈ ગયા હતા પોલીસે થાર કાર સહિત ત્રણ વાહનો અને રોકડ રકમ સહિત રૂપિયા ચૌદ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજો કર્યો હતો હાલમાં આઈપીએલ ક્રિકેટ મેચ ચાલતી હોય રોજ મોટી સંખ્યામાં સટ્ટો ખેલાઈ રહ્યો છે જેના કારણે વડોદરા શહેર પોલીસ દ્વારા સટોડીયાઓને તથા બુકીઓને પકડવા માટે સતત અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ સાથે વોચ રાખવામાં આવી રહી છે દરમિયાન કારલીબાગ પોલીસ એક એપ્રિલના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી ત્યારે બાતમી મળી હતી કે પ્રમોદ ઉર્ફે પિન્ટુ મુક્તાનંદ પાસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં બીએચ કોમ્પ્લેક્સમાં આવેલા દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાન નંબર આઠમાં બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે જેના આધારે કારલીબાગ પોલીસની ટીમે મુક્તાનંદ પાસેની ઓફિસમાં રેડ કરી હતી ત્યારે ઓફિસમાંથી આઠ જુગારી ઝડપાઈ ગયા હતા પ્રમોદ ઉર્ફે પિન્ટુ રાણા રહે આનંદનગર કારલીબાગ વડોદરા વિજયસિંહ દિલીપસિંહ રાજપૂત અમીશ મનોર શેઠ રાજુજીવણ દેસાઈ કુંજ ઠાકોર શાહ મોલેશ નટવર લાલ જીંગર વિજય નટવર પરમાર મયુર મફત રાણા પોલીસે જુગારીઓની અંગઝડપી કરતા રૂપિયા એક પોઈન્ટ નવ લાખ દાવ પર લાગેલી રોકડ સત્તર હજાર સાત મોબાઇલ રૂપિયા એક પોઈન્ટ બે લાખ થાર કાર સહિત ત્રણ વાહનો રૂપિયા બાર પોઈન્ટ ચાલીસ લાખ મળી રૂપિયા ચૌદ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે Subscribe now and press the bell icon. Never miss an update.